સનસની ક્રાઇમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા ભાજપ યુવા મોરચાના પ્રમુખ પાર્થ પુરોહિત સાથે ટપલીદાવ, નેશનલ હેરાલ્ડ મુદ્દે વડોદરા શહેર ભાજપના વિરોધ પ્રદર્શન દરમિયાન બની ઘટના. વડોદરા ભાજપ યુવા મોરચાના પ્રમુખ પાર્થ પુરોહિત સાથે બનેલી ઘટના ચર્ચાનો વિષય બની. નેશનલ હેરાલ્ડ મુદ્દે રાહુલ ગાંધી વિરુદ્ધના વિરોધ પ્રદર્શન દરમિયાન ભાજપના કાર્યકરોએ ઉત્સાહમાં આવીને પોતાના જ નેતાને ટપલી મારતા આ ઘટના બની હતી. રાહુલ ગાંધીના પુતળાને સળગાવતી વખતે આ ઘટના બની, જેનો વિડીયો વાયરલ થયો. અકોટા દાંડિયા બજાર ચાર રસ્તા પર યોજાયેલ આ વિરોધ પ્રદર્શનને હેતુ રાહુલ ગાંધીનો વિરોધ કરવો હતો, પરંતુ યુવા મોરચાના પ્રમુખ પર જ તેમના પોતાના કાર્યકરોએ હાથ ઉઠાવતા આ ઘટના ચર્ચાનો વિષય બની છે. આ ઘટનાએ પાર્ટીની આંતરિક ગતિશીલતા પર પ્રશ્નો ઊભા કર્યા છે. આ વાયરલ વિડીયો સ્થાનિક ભાજપ એકમને શરમજનક સ્થિતિમાં મૂકી દીધા છે અને વિરોધ પ્રદર્શનના અસ્તવ્યસ્ત સ્વરૂપને ઉજાગર કર્યું છે. ઘણા લોકો પાર્ટીની શિસ્ત અને સંકલન પર પ્રશ્નો ઉઠાવી રહ્યા છે, કારણ કે આવી ઘટનાઓ તેમના રાજકીય અભિયાનની વિશ્વસનીયતાને નુકસાન પહોંચાડી શકે છે. આ ઘટના રાજકીય પ્રદર્શન દરમિયાન શિસ્ત જાળવવાની મહત્વને યાદ અપાવે છે. તે પાર્ટીના રેન્કમાં વધુ સારી સંચાર અને નેતૃત્વની જરૂરિયાતને પણ રેખાંકિત કરે છે, જેથી ભવિષ્યમાં આવા બનાવો અટકાવી શકાય.
સનસની ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.